બાપુને જેમ મજા બાપુ કીધું બાપુ વાળી વાત થઈ ગઈ છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી મિત્રો જે રીતે વસંત ચાવડાએ કાલે એક વિડીયો અપલોડ કર્યો હતો તેની અંદર તેમણે કહ્યું હતું કે નાગદાનભાઈ આહિર જેથી વસંત ચાવડાને બદનામ કરવા માટેના પ્રયાસો કરે છે અને પોતાની યુટ્યુબ ચેનલ ઉપર વસંત ચાવડા વિશે ખરાબ શબ્દો લખી અને અપલોડ કરે છે ત્યારબાદ મિત્રો વસંત ચાવડા આ બાબત ઉપર ચર્ચા કરવા માટે નાગદાનભાઈ આહીને ફોન પણ કર્યો હતો પરંતુ મિત્રો નાગદાનભાઈ કામમાં છું એવું કહી અને ફરીથી ફોન કરું એમ કઈને ફોન કટ કરે છે ત્યારબાદ મિત્રો વસંત ચાવડા આખો દિવસ સુધી રાહ જોઈ પરંતુ વસંત ચાવડા પર ફોન આવ્યો નહીં ત્યારબાદ મિત્રો બીજા દિવસે વસંત ચાવડા અને નાગદાનભાઈ આહિર વચ્ચે આ બાબત ઉપર ચર્ચા થાય છે જેની અંદર મિત્રો વસંત ચાવડા નું કહેવું એવું છે કે તમે મને બદનામ કરવાના પ્રયાસો કરો તેમજ મિત્રો નાગદાનભાઈ આહિર જે છે તે પણ બાબા સાહેબ આંબેડકર અને દલિત સમાજ વિશેની કેટલીક ચર્ચાઓ કરે છે તો મિત્રો આ બંને ખૂબ જ ઉગ્ર બોલાચાલી થાય છે જૈન મિત્રો રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે તો તમે પણ સાંભળો કે મિત્રો વસંત ચાવડા નાગદાનભાઈ આહિરને શું વાત કરે છે તેમજ મિત્રો આ બાબતે તમે શું માનો છો એ પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેમજ મિત્રો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લેકન પણ દબાવી દેજો વાત બોલો કેમ ભાઈ તમે તમારી યુટ્યુબ ચેનલ માં મારા વિડીયો ના કોપી મૂકી અને પછી એમાં ફાવે એવું લખો છો કેવું લખ્યું ભાઈ ગાળો લખી દી એટલે ગાળો એટલે તમે એમ લખો છો કે આ કેવા ઓલા કાઠી ના છોકરાએ વસંતભાઈ ને ગોબા ઉપાડી લીધા

હું તમારા કઈ લખું નાખો કોણ લખું હું તમારા કઈ લખું અત્યારે મને 4 ફોન આવ્યા મને કે તમારો વિડિયો છે મજા આવી કર્યું હા તો ચડાવે જ ને તમે મારા કેમ એવું લખો છો ભાઈ વસંતભાઈ તમે મારી કોઈ દુશ્મની છે હું કોઈ દુશ્મની કરવા નથી માંગતો હું ભેગા બેહડવા માંગું છું પણ તમે લખો છો એક જ આપણો જયнтиભાઈ ને તમે એમ વાત કરવામાં તમે જે વાત કરી ને મારી વાત ભાઈ ના હોય મારી વાત હા

પછી તમે એક જગ્યા એ મારી બીજી વાત સાંભળી લેજો અરે તમે લખો છો એની વાત કરો બીજી કરો ભાઈ હા બીજી નો કરો જે તમે લખો છો ને એની વાત કરો હા કે ગઢવી વાર હું તો તમને કઉ

અપમાન નહી કરવાનું બાબા સાહેબ નો હોલ અબડાતો હોય સમાજ નો પ્રશ્ન હતો બાકી હવે તમારે જલસા કરો શું કરવું હે જલસા કરો હું આ ચડાવી